તા થૈયા થૈયા તા થઈ તા તા થૈયા થૈયા તા થઈ હા. સિદ્ધરાજ, તે મને મારા દેહને પામવા મારા રૂડાનો જીવ લીધો, તો જો હું આ ચાલી મારા પ્રાણવલ્લભ રૂડા ઓડની સાથે. સોરી, નહીં સમજાયું? જરા વિગતે સમજીએ. સ્ત્રીનું અપૂર્વ સૌંદર્ય એના અસ્ત્ર શસ્ત્ર પણ છે અને એના વેરી પણ. આવી જ કથા છે જસમા ઓડણના જન્મો જન્મે. તો પૂર્વ જન્મે જસમા હતી ઇન્દ્રના દરબારની અપ્સરા કામકુંડળા. થયું એવું કે નારા ઋષિના તપે ઇન્દ્રાસન ડોલાવ્યું અને ઇન્દ્રએ કરી આજ્ઞા, જાઓ ઋષિનું તપ ભંગ કરો. જેવી આપની આજ્ઞા મહારાજ. તમે ચાલો મારી સૈયર, જળ ભરવા જઈએ, જળને બહાર ઋષિનું તપ ભંગ કરીએ, તમે ચાલો મારી સૈયર. પ્રણામ ઋષિરાજ, જટાળા જોગીરાજ, અલબેલા મુનિરાજ. આ સાતે ભુવનોમાં આપના જેવા ઋષિમુનિ મેં જોયા નથી. આપનું તપ તેજસ તો અમને અહીં ખેંચી લાવે છે. શું આપના તપ કરતા મારું રૂપ વધારે તેજસ્વી છે? તમે આ શું વિનોદ કરો છો? તમે મને વરવા માંગો છો? તમે આ શું બોલો છો મહારાજ? તપસી થઈને લપસી પડો છો, તમને આવું શોભે કે મુનિરાજ? તપસી થઈને લપસી પડો છો. હું તો રંગે રૂપે રસે ભરેલી નાર, ને તમે આવળ બાવળ સુક્કા ભટ્ટ. હું તો ઇન્દ્રના દરબારની અપ્સરા ને તમે મોક્ષ માર્ગના તપસ્વી. આપણો મેળ નહીં જામે. શું આપ મને શ્રાપ આપો છો કે મારો જન્મ પૃથ્વી પર થશે અને મને કાળો કુબડો વર મળશે? પાહીમાં પાહીમાં, આગળ ક્રોધ ન કરશો. મારો જન્મ પૃથ્વી પર થશે તો મારો કાળો કુબડો વર આપ જ હશો, એ મારો પ્રતિશાપ છે. કારણ કારણ સુકોમળ છે. વર્ષોથી સ્વર્ગમાં છું, પણ આપના જેવા ઋષિમુનિ મેં જોયા નથી.
આપને જોઈને જ સમજાયું કે સ્વર્ગમાં સ્વર્ગ નથી હોતું હંમેશા. અને પછી મારો જન્મ થયો પૃથ્વી પર જસમા ઓડણ તરીકે. હર હટ મારા રાજા હટ. ગધેડા ચરાવતા ચરાવતા હું મોટી થઈ અને મારા લગ્ન લેવાયા રૂડા ઓડ સાથે. નામે જ રૂડો હ હતો, સાવ કાળો કુડો, પણ મને જીવથી એ વાલો. અમારો સંસાર સુખી હતો, પણ ત્યાં જ વચ્ચે આવ્યું આ લખલખતું રૂપ. રાજાના બારોટે જઈને મારા રૂપના વખાણ કર્યા અને રાજાએ બોલાવી આખી ઓળ જાતીને સહસ્ત્રલિંગ તળાવ ખોદવા. શું રાજાજી અમને બોલાવે છે? ચાલ રૂડા. પ્રણામ રાજાજી, અમારી કઈ ભૂલ ચૂક થઈ હોય. શું આ વસ્ત્રો, અલંકાર બધું મારે માટે? મને તમે તમારી રાણી બનાવવા ઈચ્છો છો? રાજાજી, લાલચ અને શણગાર સાચી સતી મૂકશે અને આવા અલંકારો પર સાચી સતી થૂકશે. મારો રૂડો તો રૂડો છે, તમને નહીં સમજાય. એ મારા જીવનો ટુકડો છે. મારા રૂડાને મારી નાખ્યો રે. કાકણ ઉતાર્યા ચૂડલા ને મારો બેલીડો પોઢ્યો મસાણ, કેમ રે સીધાવ્યા મોજાર. રૂડાજી, આમ છું તારી સાથમાં, પાટણ થશે પાયમાલ ઓ રાજા તારા પાપથી, અને આ મહેલ થશે મસાણ આ જસમા ઓડણના શ્રાપથી.